Hey guys, good morning, welcome back to my new vlog. તો આજે છે મંગળવાર અને રોનકને આજે સવાર સવારમાં વહેલા જવાનું છે ઓફિસ. આજે એમને રજા નથી, તો ચા પાણી કરાવીને રેડી કરી દીધા છે અને હવે જાય છે ઓફિસ. એટલે આજે આપણે ઘરે એકલા. આજે મંગળવારે રજા નથી, નહીં? સાંજે તો વહેલા આવી જશે ને? હા, સાંજે જઈશું હો ને આંટો મારવા ક્યાંક. એટલું આમ મોઢું આમ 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 કરશે ને ડાયા. ગુડ મોર્નિંગ બોલો.
સુપ્રભાત.
સુપ્રભાત. बिग बॉस के घर में आपका स्वागत है। सुबह 9:30 बजे, 9:30 નહીં તો આજ તો ખબર નહીં સૂરજ ક્યાંથી ઉગ્યો છે. 10 વાગે ઉઠવાવાળા 7 વાગે ઉઠ્યા છે, નહીં? આવું તમે કોઈનું નહીં માનતા, પણ ખાલી તમારા કાકાનું જ માનો છો. કાકા કે ને આટલા વાગે રોનક જવાનું છે તો રોનક 5 વાગે ઉઠી જાય છે. ખબર કેમ આવું રોનક? હે રોનક?
એવું હોય.
એવું હોય બધા. સારું, ત્યારે તમે જાઓ ઓફિસ. તમને ચા પાણી પતી ગયું છે, હવે અમે અંદર કરીએ અમારું ચા પાણી, બરાબર? તો ચલો આપણે ચા બનાવી દઈએ. રોટલી ભાખરી એનો લોટ બાંધી દઈએ, કારણ કે પપ્પા ખાય છે ચામાં રોટલી અને આપણે ખાઈશું ચામાં ભાખરી. ભાખરીનો તો બંધાઈ ગયો છે, આમને ખવડાવી ભાખરી એટલે બસ ખાલી રોટલીનો લોટ બાંધીને ચા મૂકીને ચા પી લઈએ. આજે અમે બંને જોડે ચા નહીં પીધો, એકલા એકલા એ પી લીધો ચા. મારે એકલીને પીવાનો હવે, હે ને? એડિટિંગ, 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 આખો દિવસ એડિટિંગ, નહીં રોનક? જાઓ ત્યારે તમે ઓફિસ, અમે કરીએ ઘરે કામ. આજ તો ઘરે એકલા જ છીએ આપણે. તો ચલો ચા બનાવીએ. ચલો ચા પીવા. આપણો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે લીધું છે ભાખરી, મમરા, ચા અને થોડાક ઢોકળા કર્યા હતા, તો એ પડ્યા છે, તો ઢોકળા. તો ચલો બધા ચા પીવા. તો વાગી ગયા છે 9:30 અને રોનક ઓફિસ જતા રહેતા 8:15, 8:30એ અને મમ્મી પપ્પા પણ બહાર ગયા છે અત્યારે હવે. તો આપણે છીએ ઘરે એકલા. તો હવે પહેલાં આપણે કરી દઈએ કચરા પોતું, પછી જોઈએ રસોઈમાં શું બનાવવું છે. આપણે એકલા છીએ એટલે કે એટલી બધી મહેનત કરવી નથી. કાં તો પુલાવ કરી દઉં, કાં તો બટેકાની સબ્જી, મતલબ બટેકાનું શાક ને રોટલી કરી દઈએ. જોઈએ હવે, પહેલાં કરી દઈએ કચરા પોતું, પછી બીજું બધું કરીએ. ઓકે, વાગી ગયા છે 11 અને હું બધું જ કામ ફિનિશ કરીને ફ્રી થઈ ગઈ છું. કચરા પોતું કરી નાખ્યું છે, વાસણ ગોઠવી દીધા છે ઘસેલા બધા જ, ચા પાણીના ને બધા. અને હવે કરીશું રસોઈની તૈયારી. તો હું એકલી જ છું ઘરે, એટલે ઈચ્છા છે બનાવવાની એવું બનાવવાનું કે જેના કારણે મારે સાથે રોટલી ના કરવી પડે. એટલે આપણે બનાવીએ વેજીટેબલ પુલાવ. વેજીટેબલ પુલાવ એટલે કેવી રીતે બનાવવાનું ખબર છે તમને લોકોને?
એક કેપ્સિકમ લઉં છું, એક ઓનિયન લઉં છું અને એક લીલું મરચું લઉં છું અને ટામેટું જોઉં, છે નહીં, પણ જોઈએ હવે કેમનું થાય છે. એ બધું મસ્ત ઝીણું ઝીણું કટ કરીને એક one type of fried rice જેવું, મતલબ અંદર મેગી મસાલો નાખીશ ને બધા સોસીસ નાખીશ ને એવી રીતે કરીને મસ્ત આપણે ફ્રાઈડ રાઈસ કે પુલાવ જેવું તૈયાર કરી દઈએ. એટલે મતલબ એની અંદર રાઈસ ઓછા નાખવાના અને આ બધું વેજીટેબલ વધારે રાખવાનું અને એવું રાઈસ વધારે ભાવે એટલે અંદર વેજીટેબલ્સ વધારે પડતું કટિંગ કરીને મસ્ત આપણે રાઈસ બનાવી દઈએ. મતલબ પુલાવ કહો કે ફ્રાઈડ રાઈસ કહો, ગમે તે કહો, મસ્ત બનાવીને ગરમ ગરમ જમી લઈએ. તો ચલો આપણે કટ કરીએ કેપ્સિકમને બધું. આજે જોઈએ આખો દિવસ શું કરીએ છીએ એકલા એકલા ઘરે. ઈચ્છા તો એવી છે કે આજે બપોરે વહેલી ફ્રી થઈ જઈશ. હમણાં જમી કરીને 12, 12:30 થતાં થતાં તો હું ફ્રી થઈ જઈશ, એકલી છું એટલે. તો બધું જમીને વાસણ બાસણ બધું પતાવીને પછી આમિર ખાનની સિતારે જમી પર મૂવી જોવાનો આજે આઈડિયા છે. જમી કરીને હું ફ્રી થઈ ગઈ છું અને મેં બસ કિચન પણ મસ્ત સાફ કરી દીધું, બધા વાસણ પણ ઘસી નાખ્યા જમ્યાના મારા, અને જે મેં પુલાવને એ બધું બનાવ્યું હતું એનું બધા વાસણ ઘસી નાખ્યા. અને જ્યારે હું વાસણ ઘસતી હતી ને ત્યારે મતલબ એમ કે એક કે બે જે વાસણ જેવું બાકી હતું ત્યારે મારે એટલી ઉતાવળ કરવી પડી ને એનું રીઝન છે આજનું આ વાતાવરણ. જ્યારે મારે એક બે વાસણ બાકી હતા ને ત્યારે એવો વરસાદ અંધાર્યો હતો, એટલો વરસાદ અંધાર્યો હતો ને કે મને લાગ્યું કે હમણાં હાલ જ પડશે અને મારા બધા જ કપડાં પલળી જશે. પણ હું જેવું વાસણ ઘસીને અને બસ કિચન સાફ કરી અને બહાર જ આવવા જતી હતી ને તો જુઓ વાતાવરણ કેવો તડકો નીકાળ્યો છે. કોઈ કહે કે અહીંયા વરસાદ પડ્યો તો કે પડશે એવું. એટલે હવે કપડાં લેવાની ઈચ્છા નથી. જીન્સ ને એવું બધું છે ને રોનકનું, તો સુકાવા દઈએ. અમુક અમુક જે સુકાઈ ગયા હોય ને લઈ લઈએ, એટલે આપણે બહુ ના દળવું પડે. ચોમાસામાં આ તકલીફ તો રહે જ છે બધાને કે કપડામાં બહુ તકલીફ પડે. તો જો જેટલા સુકાયા હતા ને આમ એકદમ, એ બધા તો કપડાં હું બહારથી લઈ આવી અને હવે બેઠા બેઠા વાળી દઉં, અને જેટલા સુકાય છે જીન્સને રૂમાલને એ બધું એ સુકાવા દઉં. એટલું દોડવું પડે છે ને અત્યારે વાતાવરણના લીધે. તો ચોમાસામાં આપણે લેડીઝોને કેવું હોય, જો થોડોક તડકો નીકળે ને એટલે આપણે આ વધારાના કામ કાઢીએ. જો આ એટલા મારા ને રોનકના શૂઝ છે, આ એક આ અને એક આ એક, એ બધા શૂઝ છે ને વ્હાઈટ જ લાવે એટલે ધોવા જ પડે. તો જો આ તડકા જેવું થોડુંક કાલનું લાગતું હતું ને તો કાલે, એટલે મેં નહીં, મેં મમ્મીને કીધું હતું, મેં પલાળતી હતી પણ મમ્મી કે લાય હું ધોઈ નાખું, તો મમ્મી આ બે ધોયા અને પછી આજે આ ધોયા છે મેં. તો બસ આ સુકાવા ઘરમાં મૂકવા પડે છે, કેમ કે બહાર ત્યાં અચાનક વરસાદ પડે ને તો અમારે ત્યાં પેલું જે જાળી છે ને એમાંથી અંદર વરસાદનું પાણી આવે છે. વરસાદનું પાણી આવે ને એટલે બધા જ ચપ્પલ ને બધું ભીનું થઈ જાય છે. તો હમણાં મને એમ લાગ્યું કે જો ફરીથી કેવો અંધાર્યો જો, એટલે મને એવું લાગ્યું કે આવો અંધાર્યો છે ને તો હું બસ અહીંયા જગ્યા કરી દઉં અને આ બધા શૂઝ નીચે ગોઠવી દઉં અને પછી અહીંયા બધા કપડાં સૂકવી દઉં. તો અત્યારે હવે તડકો આવી ગયો હતો, એટલે હવે આ શૂઝ પહેલાં ઉપર મૂકી દીધા ને પેલા બધા સૂકાઈ ગયા છે એ નીચે જવા દીધા છે. અને બસ અત્યારે વાગ્યા છે 1:30, 1:30 વાગ્યો છે, એટલે હું બધા કામમાંથી જસ્ટ ફ્રી પડી છું. તો હવે થોડીક વાર આરામ કરીએ અને જેવું સવાર નક્કી કર્યું હતું એમ the metro નહીં, યે દિન મેટ્રો કે કેવું મેટ્રોનું કોઈ મૂવી છે એ, કાં તો સિતારે ઝમી પર, આ બેમાંથી એક તો આજે જોવાનું જ છે આપણે. તો ચાલો હવે જોઈએ, એક બે વખત બહાર જઈ આવું, કપડાનું ધ્યાન રાખી આવું અને પછી આપણે જોઈએ મૂવી. એકલા એકલા તો ઘરે શું કરવાનું, એટલે હવે આપણે જોઈએ મૂવી.
કરતી હશે મમ્મીને એ રહ્યો.
એ રહ્યો વેલા કરો માથામાં માલિશ કરે.
એ સાચી વાત, એ કરવા દે, એ કરવા.
હા, જો લોહી પીનારા આવી ગયા ઘેર. એ લોહીનો પીનારો વાળો વીડિયો ફરીથી બનાવીએ આપણે. આ તો જો અત્યારે એડિટિંગ ચાલે છે અને થયા છે 6:45. તો મેં કીધું રસોઈમાં શું ખાવું છે? શું ખાવું રોનક? ઓય રોનક, જમવાનું શું બનાવું છે? બોલો ના, જમવાનું શું બનાવું છે?
શ્રીખંડ, પૂરી, શાક, દાળ, ભાત.
બનાવી દઈએ બધું. તમે ખાલી કોની યાર,
ખાલી તને કીધું તો યાર.
મને ખબર તમે શું કહેવાના એ બોલો.
શું?
તમે બોલો એટલે હું કહું.
દહીં તીખારી.
દે તમને દહીં તીખારી વાળી વળગી તો નહીં ને?
ઓવા,
ઓહો વાળા
દહીં તીખારી વાળી વર્ગી.
બે દાડા નહીં થતા ને દહીં તીખારી દહીં તીખારી. કેમ વહેલા આવી ગયા?
બે મારી નોકરીમાંથી વહેલા છોડે તો હું વહેલા જ ઘેર આવું ને. હું ચી વાત કરે તો.
એવું સારું. ત્યારે તો સવારના આપણે એકલા એકલા ભૂતના જેમ ઘરમાં ફરતા હતા અને બસ હમણાં જસ્ટ કામ પતાવીને ફ્રી પડી અને બસ રસોઈની તૈયારી કરવાનું માટે ફોન કરવા જતી હતી ને એટલામાં ભાઈ જ ઘેર આવી ગયા છે. હવે મને ખબર જ હતો હું ફોન કરીશ તો એમ જ કહેવાના દહીં તીખારી ને ભાખરી ને દહીં તીખારી રોટલી, પણ આજ ભાખરી નથી, આજે બનશે રોટલી. દહીં તીખારી એ તો હવે તમે વિચારો.
આમાં કેપ્શન શું લખું મેં
તો આજે બનશે દહીં તીખારી ને રોટલી. ખાઈ લેશો ને રોનક રોટલી દહીં તીખારી જોડે?
એ તો હવે તારે જોવાનું.
મારે જોવાનું કે તમારે જોવાનું? તમને ભાવશે ને એમ કહું છું. હા, પરોઠા કરી આપીશ ગરમ ગરમ, બરાબર ને? તો ચલો, ઘીવાળા મસ્ત ને.
પરોઠા નહીં ખાઉં, રોટલી રોટલી ખાઈશ, ઠંડી રોટલી.
સારું, તો રોટલી કરીએ આપણે. તો 7 વાગે કરીએ રસોઈની તૈયારી, ત્યાં સુધી મમ્મી પપ્પા આવી જાય. એ બંને માટે ખાલી ખીચડી જ મૂકવાની છે, એમને કંઈ ખાવું નહીં, ખીચડી જ ખાવી છે.
શું લખવાનું બોલ ને
અને શું એમાં લખો કે સાસુ વહુનો પ્રેમ.
દીકરા, આમાં શું લખું? ના, તો આ એકવાર થોડું વિચારું હું.
વિચારું. તો દીવાબત્તી કરીને રસોઈ બસોઈ બધું ફિનિશ કરીને હવે હું બેઠી છું શાંતિથી. જ્યારે ખાવાવાળા માણસ ખાવા માગે ને તો મોઢામાં કોરિયા મૂકી આપીએ નહીં તો હજી એમનું તો બાકી જ છે. સ્પેશિયલ ડિમાન્ડ દહીં તિખારી. હવે તો મને કોઈક રાતે ઊંઘમાંથી, અડધી રાતે ઊંઘમાંથી ઉઠાડીને કહે ને કે દહીં તિખારી બની આપ, તો હું બંધ આંખો એ બધા મસાલા કરીને આપી દઉં. એટલી દહીં તિખારી મેં બનાવી. એક વસ્તુ એમને ભાઈ જાય ને એટલે જ્યાં સુધી એ વસ્તુ આમ પેલું કહે ને આમ અબખે ના પડી જાય ને ત્યાં સુધી ખા ખા ને ખા ખા. તો રોનક, અય ગરમી કેવી છે?
ચકાચક.
ચકાચક. તો અત્યારે તો બસ હવે અમે બંને મી ટાઈમ એન્જોય કરીએ છીએ. એ બી રીલ્સ જોવે છે, હું બી રીલ્સ જોઉં છું. ભૂખ લાગે એટલે ખાઈશું, બરાબર ને? હવે તો જો કંઈ કન્ટેન્ટ નહીં રોનક અત્યારે મારા જોડે, ક્યાંથી લાવવું હોય ને દિવસે ભરપૂર હોય, ના હોય એ દિવસે કંઈ જ ના હોય. કારણ કે ઘરમાં ને ઘરમાં જ એકલી ને એકલી હતી, મારો ચહેરો જોઈને બધા બોર થઈ ગયા હશે. તો મેં કીધું શું બોલું, શું કરું, પણ શું કરું, કંઈ અત્યારે ક્યાંય જવા જેવું બી નહીં, કંઈ કન્ટેન્ટ બી નહીં, એટલે આવું ચલવી લેજો ને આવી રીતે વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, તો જમીન ફ્રી પડ્યા ને પછી અમે થોડીક વાર બહાર આંટો મારવા માટે નીકળ્યા છીએ. આ કઈ બાજુ આવ્યા છીએ રોનક આપણા?
રિવરફ્રન્ટ.
રિવરફ્રન્ટ બાજુ તો ખબર છે આ મને, પણ એમ કે પેલું શું કહેવાય એરિયા,
એરિયા સારો જ છે.
એરિયા તો સારા જ હોય બધા. તો અહીંયા હોનેસ્ટ બાજુ આવ્યા છીએ.
તમને ખબર છે અમે કઈ જગ્યાએ, તો કમેન્ટ કરો, બીજું તો શું.
હા, મને તો આ જગ્યા હા સાચી વાત છે.
આવું બધું બહુ ચાલે બધા, તમને ખબર છે અમે કઈ જગ્યાએ છીએ તો કમેન્ટ કરો.
તો મને તો નામ નહીં આવડતું, પણ આ જગ્યા જોઈને તમે કહો કે હું કઈ જગ્યાએ આવી છું, કેમ કે રોનકે નહીં કહેતા મને કે આપણે ક્યાં આવ્યા છીએ.
એ નહીં તમે
તો મસ્ત ઠંડા વાતાવરણમાં અત્યારે અમે બહાર નીકળી ગયા છીએ. ગરમી બહુ જ આજે ગરમી હતી, ઘરે બફારો બફારો મારતો હતો અને સવારના ફ્રી પડ્યા નહોતા, એટલે એને કે ચલ તને મસ્ત આંટો મારી આવું.
એમને કર.
તો લોંગ ડ્રાઈવ માટે નીકળ્યા છીએ અત્યારે. તો જો અહીંથી પતંગ હોટલ દેખાય છે,
હા, એ પેલો પણ મને જાડો.
અહીંથી પતંગ હોટલ દેખાય રહ્યો. આંટો મારીને અમે ઘરે આવી ગયા છીએ અને ચાલે છે ચોકલેટ ટાઈમ. તો ત્યાં એક જગ્યાએ ઊભા રહ્યા હતા ને શોપ પર, તો રોનકે મને લઈ દીધી હતી સિલ્ક. તો અડધી અડધ તો હું ખાઈ ગઈ છું, બીજી થોડીક ખાઈ એમ પછી સુઈ જઈએ. તો આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Okay, bye bye, good night, take care.